આ ગાયને બાંધેલા સંઘનો વજન છે અડધો કિલો. ગાયને છોડીને પછી પહેરાવી વાલાને અને પછી ચેક કર્યું આપણે એનું સાઉન્ડ. જય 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 માતાજી મિત્રો. સવારનો નાસ્તો કર્યા બાદ હર્ષદ ફોડતો હતો ઘરેથી લઈ આવેલા નારિયેળ. એક નારિયેળ ફોડવામાં સફળ રહ્યો તો લંબાઈ પછી મને પણ આ નારિયેળમાં ડાયરેક્ટ પીવાનો રસ્તો કરેલો ન હતો, એટલે પછી કરાયો ફરીથી રસ્તો. બધું કામ ઓકે કરાવીને ફાઇનલી માંડી લીધું એને મોઢે. આ નારિયેળ પાણી મને ખૂબ મીઠું લાગતું હતું. હવે એ મીઠું હતું કે ઘરેથી આવ્યું એટલે મીઠું લાગતું હતું એ કઈ સમજાણું નહીં. ઘરે નાસ્તો કરી નારિયેળ પાણી પીને હું પહોંચી ગયો તો પાંજરાપુર. અહીં પાંજરાપુર બધી ભેંસો જાતી હતી પોતાના વાડાની અંદર નીણ ઉપર. અને આ શેઠ ભીમ તો જો પાછળ રહી ગયા. આજે શું થઈ ગયું થોડા ટાઈમથી કઈ ખબર નહીં પડતી, નહીં તો સૌ મોર હોય પણ હવે રહી જાય છે પાછળ. ભીમ ઓમ ભલે ધીમો પડી ગયો છે પણ ઓમ હજી એકે હજાર જ છે હો ભાઈ. ભેંસો બધી અને ભીમ બધા હાલે ગયા હતા પોતાના વાડાની અંદર. અને હવે મારે જવાનું હતું ગૌ શણગાર જોવા, સરસ મજાનો. અને આ શણગાર જોવા માટે હું પહોંચી ગયો તો મારા મિત્રની ફેક્ટરીએ. ફેક્ટરી આવી મેં ગણ્યા થ્રી ટુ વન, ત્યાં દરવાજો ખુલી ગયો અને દરવાજાની પેલી બાજુ નીકળ્યા વાલા રબારી. દરવાજો પણ એવો હેવી હતો કે હેવી માણસ ખપે એના સિવાય તો બંધ ન થયા. અમે ફેક્ટરીની અંદર આવીને પહોંચી ગયા સીધા ગૌશાળાની અંદર. અત્યારે હું સ્પેશિયલ જોવા માટે આવ્યો તો આ ગાયના ગળામાં બાંધેલો સુંદર મજાનો શંખ કે જેનો વજન અડધો કિલો છે. મેં પછી કીધું વાલાને કે આ શંખ મને છોડીને તો બતાવ, તો તરત જ વાલાએ મને શંખ છોડી દીધો. શંખ છોડ્યા ભેગે તો બડે ભૈયા આવી ગયા પાલા રબારી. શંખ પછી મેં દીધો વાલાના હાથમાં અને મેં એને કીધું કે તું મને આ પહેરીને બતાવ, તો થોડી વાર ના પાડી પણ પછી માન રાખી લીધું. શંખ બંને આપણે જોઈ લીધા હતા, પણ હવે બંનેનો અવાજ આપણે સાંભળવાનો છે. એ બંનેમાં આ શંખ છે મોટો, આનો વજન છે અડધો કિલો અને હવે સાંભળો એનો તમે અવાજ. અને આનો વજન છે બસો ગ્રામ. હવે એનો અવાજ સાંભળો. એ બંને સંઘ પછી વાલાને આપીને હું પહોંચી ગયો આપણી ગૌશાળાએ. તો ગૌશાળાએ તો ઘણા દિવસ પછી જીગાભાઈ આજે આપણે ત્યાં મહેમાન થયા હતા અને મહેમાન થયા હોય એટલે અડદિયા ખવડાવવા જ પડે. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.